આગળ વધતા આપણે ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ આપણા કાર્યક્રમની શુભ શરૂઆત મા સરસ્વતીની વંદનાથી કરીશું. તો સરસ મજાની પ્રાર્થના રજૂ કરશે ધોરણ 11ની બે બહેનો માળી વૈશાલી અને ચૌધરી શિલ્પાબેન. Please welcome.
हे मालिक तेरे बंदे हम, कैसे हो हमारे करम, नेकी पर चले और बदी से टले, ताकि हंसते हुए निकले दम। हे मालिक तेरे बंदे हम, कैसे हो हमारे करम, ये अंधेरा घना छा रहा।
લાડ દુલારી હૈ, તું સબકી લાડ દુલારી હૈ. રક્ષાબંધનનો પ્રસંગ હોય છે અને બહેન ભાઈના હાથે રાખડી બાંધે છે ત્યારે ભાઈ બહેનને કહે છે, ખરેખર સાંભળવા જેવી અને સમજવા જેવી વાત છે. ભાઈ બહેનને કહે છે કે બહેન, આજે તે મારી કલાઈ પર રાખડી બાંધી છે, તારે જે માંગવું હોય મારી જોડે માંગી શકે. ત્યારે બહેન ભાઈને કહે છે, આ શબ્દો ખરેખર આપણે અપનાવવા જેવા છે અને સાંભળવા જેવા છે. બહેન ભાઈને કહે છે કે ભાઈ, તું જેટલી મારી રિસ્પેક્ટ કરે છે ને એટલી જ બીજાની બહેનની પણ રિસ્પેક્ટ કરજે, અને જેટલી મારી કદર કરે છે ને એટલી જ બીજાની બહેનની કદર કરજે. તો સાચા અર્થની અંદર આ રક્ષાબંધનનું મહત્વ જળવાશે. તો આપણે પણ જેટલી આપણી બહેનની કદર કરીએ છીએ ને એટલી જ બીજાની બહેનની પણ કદર કરવી અને એટલી જ બીજાની બહેનની પણ રિસ્પેક્ટ કરવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત ભાષાના મહાકવિ શિરોમણી એવા મહાકવિ કાલિદાસે કહ્યું છે કે મનુષ્ય માત્ર
હો બેની છે બારણાનો એવો બગીચો, જેના ફૂલોના કોઈ દી કર્મા તૂટે તો કોઈ દી એ પાંખડીએથી, તો ઈશ્વરના તીરે જઈ પૂજા. ઝૂંપડી પણ મહેલ લાગે જ્યાં પડે એની પગલીઓ. ખુશીઓના આકાશનો બેની છે ચમકતો એક ચાંદલિયો.
તાળીઓ થઈ જાય ભાઈ જોરદાર. તો હવે કાર્યક્રમની અંદર આગળ વધતા આપણી ભારતીય સંસ્કૃતિ.
હો સૂનું રે લાગે છે આ ખિલખિલાતું ઘર જો, બેને લીધી વિદા, ખાલી આ પ્રાંગણ જો, અધૂરો લાગે બાપાનો દરબાર જો, સાચું ધન બેની તું શું કામનો પરિવાર જો.
મોક્ષાર્થિની મુનિવિરક્ત સમસ્તદોષે વિદ્યાસિતા ભગવતી પરમાહી દેવી ગૌરી ત્વમેવ શશિમૌલિકૃત પ્રતિષ્ઠા.
રડાવતો એ વીરુ વેદના આંખોથી વરસાવતો, જે દીવાલે જોયા ચહેરા હસતા ખેલતા, એ ઘરના ખૂણે
ચલો જાગૃતિબેન,
છલકાવતો.
ચલો આગળના બેન જોરદાર થઈ જાય ગણગણા તાળીઓના.
ચલો આગળ. તાળીઓનો ગડગડાટ ભાઈ, ઊભો ના રહેવો જોઈએ, જોરદાર થઈ જાય. ચલો, એના પછી આગળના બેન. ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. તો આજની રક્ષાબંધન ખૂબ જ આપણા માટે.